આજે ભાઈબીજ, ભાઈ બહેનનો પવિત્ર તહેવાર. મિત્રો, ભાઈ અને બહેન માટેના એક પવિત્ર તહેવાર રક્ષાબંધન પણ આવે છે અને એમાં બેન ભાઈને એ રક્ષા બાંધે છે અને સાથે પોતાના રક્ષણ માટે પણ એ વાત બતાવે છે. પણ આજે એના કરતાં કંઈક ઉલટું છે. આ તહેવારની અંદર બહેન ભાઈ માટે પ્રાર્થના કરે છે કે મારો ભાઈ ખૂબ તાકાતવાળો થાય, મારો ભાઈ સમાજમાં ઊંચું સ્થાન પ્રાપ્ત કરે, મારો ભાઈ ઉત્તમ પ્રકારે જીવનમાં અન્યને મદદ કરે. આવા પ્રકારની પ્રાર્થના છે એ આજના દિવસે બહેન ભાઈ માટે કરતી હોય છે અને એ વખતે એ ખરેખર એ એ જે પ્રાર્થના છે એ પ્રાર્થના ખરેખર ફળે છે એમ પૌરાણિક પરંપરા છે. એક વાત હતી પૌરાણિક, થોડી નાની એવી વાત કરું કે એક રાજકુમાર યુદ્ધમાં જાય છે, ત્યાં યુદ્ધ પૂરું કરી અને પાછો ફરતો હોય છે અને ત્યાં વચ્ચે કેટલાક દુશ્મનો એને ઘેરી વળે છે. એને એવા સમાચાર મળે છે બેનને કે તારા ભાઈને દુશ્મનોએ ઘેરી લીધો છે અને હવે એ બચે એવી કોઈ શક્યતા દેખાતી નથી. અને ત્યારે એ બેને યમરાજાને એકદમ પ્રેમથી, નિષ્કપટ નિષ્કપટ, કોઈ પણ જાતની કપટ ન હોય એ પ્રકારનો પ્રેમથી એણે પોતાના ભાઈના જીવન માટે યમરાજાને વિનંતી કરતી પ્રાર્થના કરી. અને એમ કહેવાય છે કે જો કોઈ પણ પ્રાર્થના જો પૂરા દિલથી કરવામાં આવે અને એની પાસે માત્ર ને માત્ર સાચી બાબતોની જ માત્ર માગણી થતી હોય, એટલે કે આપણે ખરેખર તો પ્રાર્થનામાં આપણે શક્તિ જ માગવાની હોય છે, એટલે કે એને પણ જે પ્રાર્થના કરી યમરાજાને એમાં એણે એમ પણ કીધું કે મારા ભાઈને કેટલાક દુશ્મનોએ ઘેરી લીધો છે અને એ મારા ભાઈને એવી શક્તિ આપ કે બધા જ દુશ્મનો ઉપર એ પોતે બહાર નીકળી જાય અને પોતે પોતાના જીવ અહીંયા ઘરે પાછો આવી જાય. અને એ સુરક્ષા માટેનું જે એણે પ્રાર્થના કરી અને એમાં પણ ભાઈને શક્તિ આપવાની વાત કરી, એનું પરિણામ એ આવ્યું કે ખરેખર ભાઈને એ લોકો પહોંચી ન શક્યા અને ભાઈ બેનની પાસે આવે છે.
પ્રાર્થનાની ઊંચાઈ કેટલી છે, પ્રાર્થનાની પ્રસન્નતા કેટલી છે, પ્રાર્થનાની પવિત્રતા કેટલી છે. અને પ્રાર્થના એક જીવનનો એવું એક મહત્વનો અંગ છે કે જે વાત મોટા ભાગના માણસો સમજતા નથી. અને ભાઈ બીજમાં બેને કરેલી પ્રાર્થના એ ખરેખર કુદરત ભાઈને શક્તિ આપે છે. એ બચાવતા નથી. કુદરત કોઈ દિવસ કોઈને કોઈ વસ્તુ ન આપે, એને બચાવવા માટે પોતે ત્યાં જઈને મદદ ન કરે, પણ એને શક્તિ આપે. અને આ શક્તિની ભૂમિકા ઉપર એ ભાઈ પાછો આવે છે સુરક્ષિત રીતે. અને ભાઈ બહેનની એક સુંદર મજાની એક વાર્તા આ રેફરન્સમાં મેં તમને બતાવી. ભાઈ બહેનનો સંબંધ એકદમ નિષ્ઠા ઉપર આધારિત છે. પ્રેમથી કોઈ પણ માણસને, દુશ્મનને પણ તમે ઓગાળી શકો એમ પ્રેમની વાત કહે છે. અને એકતામાં પણ બહુ મોટી શક્તિ રહેલી છે. ભાઈ બહેનનો સહયોગ, મુશ્કેલીમાં એકબીજાને મદદ કરવી, સુરક્ષા અને લાગણીનો પણ ખરેખર એણે એકબીજાને આપવા માટેનો આ ભાઈ બહેનનો પર્વ છે. ભાઈ બહેનનો પર્વ, ભાઈ બહેનનો પ્રેમ, ભાઈ બહેનના સંબંધો એ સમાજ માટે એકદમ પવિત્ર સંબંધ ગણાય છે. અને એ પવિત્ર સંબંધને તમે જેટલી ઊંચાઈ ઉપર લઈ જાઓ સમાજમાં, માત્ર સગા ભાઈ બહેનને બદલે થોડુંક આપણે વધારે ઊંચાઈથી વિચારીએ તો આપણા પાડોશીમાં રહેતા ભાઈ કે બેન પણ હોઈ શકે, આપણા કોઈ સગા માસી કે મામાના દીકરા કે બેન એમ પણ ભાઈબાન હોઈ શકે. અને ક્યારેક ક્યારેક અન્ય સમાજના કોઈ ભાઈ અને અન્ય સમાજની બેન આમ પણ હંમેશા આપણા સમાજમાં હોય છે. અને એ પવિત્ર સંબંધને ટકાવી રાખવા માટેની જે આખી ભૂમિકા છે એમાં માત્ર ને માત્ર પ્રેમ અને લાગણી જ પડેલી છે. અને આ વાત કોઈ પણ ભાઈ બહેન ગમે તે લેવલના હોય તો પણ એને નિભાવવી જોઈએ એમ આ ભાઈ બીજનો તહેવાર આપણને કહે છે. ઘણી વખત ભાઈ બહેનના આવા ઊંચા સંબંધોને કારણે કેટલીક વાર દુશ્મનાવટ બીજા અન્ય સાથે હોય ને તો એનો પણ અંત આવે છે. ભાઈ બહેન હંમેશા સાથે રહે, નિષ્કપટ લાગણીનો પ્રવાહ એક ઉત્સવમાં રૂપાંતર થાય અને સાચા અર્થમાં પ્રેમ અને પરસ્પરનું રક્ષણ એ ભૂમિકા પર વિકાસ થાય, એ આ ભાઈ બીજનો મહત્વનો રેફરન્સ છે.
મિત્રો, ભાઈ બહેન વિશેની કેટલીક વાતો, કેટલીક વાર્તાઓ મેં બે વાર્તાઓ મૂકી છે, પણ આજ તો મારે માત્ર આ પવિત્ર તહેવાર જે ખરેખર સાચા અર્થમાં પવિત્ર છે એ ભૂમિકાને વધારે કરવા માટે દરેક ભાઈ બહેન, પછી એ સગા હોય કે અન્ય પ્રકારની ભૂમિકામાં હોય, તો એ ભાઈ બહેન પરસ્પર પ્રેમ અને લાગણીની ભૂમિકા ઉપર જ જીવે, અન્ય કોઈ પ્રકારની ભૂમિકા એમાં દાખલ ન થાય, એની પૂરી જાગૃતિ સાથે આ ભાઈબીજના તહેવારને સૌ આપણે ઉજવીએ એવી લાગણી સાથે આજનો આ તહેવારનું મહત્ત્વ હું સૌને સમજાવું છું. સૌને ધન્યવાદ.